સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે બાતમીના આધારે અમરોલી પોલીસ મથક વિસ્તારમાં છાપરાભાઠા રોડ પરથી એમડી સાથે એકને ઝડપી પાડ્યો હતો. સુરત પોલીસ કમિશનર દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આપેલી સૂચનાને લઈ એસઓજીના ડીસીપીના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટરની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે બાતમીના આધારે અમરોલી છાપરાભાઠા રોડ પર આવેલા ગણેશનગર રો હાઉસ વિભાગ ચારના ગેટ સામેથી જીલ ભૂપત ઠુમ્મરને ઝડપી પાડ્યો હતો અને તેની ઝડપી લેતા તેની પાસેથી ક્રિસ્ટલ મેફડ્રોન ડ્રગ્સ એટલે કે એમડી ડ્રગ્સ મળી આવતા પોલીસે સાત લાખ દસ હજારથી વધુની કિંમતનો એમડી ડ્રગ્સ કબજે લઈ આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈકાલે થર્ટી ફર્સ્ટનો જે બંદોબસ્ત ચાલુ હતો એ દરમિયાનમાં એસઓજીની ટીમને અગાઉથી અમારી આની ઉપર વોચ પણ ચાલુ હતી અને અમને એવું માહિતી હતી કે અમુક જે વ્યક્તિઓ જે છે એ ઓનલાઈન એટલે કે ઇન્સ્ટાગ્રામમાં, વોટ્સઅપમાં, પછી સ્નેપચેટ જેવા માધ્યમોથી નિરમા, ઓજી, ટાઈડ દવા વગેરે કોડવર્ડથી જે છે એમડીનો વેપાર કરે છે. તો ગઈકાલે અમારી ટીમ જ્યારે બંદોબસ્તમાં હતી દરમિયાનમાં માહિતી મળી કે અહીંયા એ વ્યક્તિ માલ આપવા આવનાર છે, તો અમ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગણેશનગર રો હાઉસ વિભાગ ચારની બહારના ભાગમાં જીલ ભૂપતભાઈ ઠુમ્મર અને બીજા બે વ્યક્તિ ખુશાલ રાણપરિયા અને ભરત દામજીભાઈ લાઠિયા, આ ત્રણેય વ્યક્તિ એમડીનો બસો છત્રીસ ગ્રામ જથ્થો લઈ અને ત્યાં આવ્યા હતા. તે દરમિયાનમાં એસઓજીની ટીમ ત્યાં પહોંચી ગઈ અને જીલ ભૂપતભાઈ ઠુમ્મર છે જે એ બસો છત્રીસ ગ્રામ એમડી સાથે પકડાઈ ગયો. તેમજ ખુશાલ રાણપરિયા અને ભરત ઉર્ફે લાઠિયા આ બંને જે છે એ ત્યાંથી નાસી ગયા, એટલે એમને વોન્ટેડ જાહેર કર્યા છે. આ રીતે ટોટલ સાત કિલોગ્રામ પંચાવન ટોટલ બસો છત્રીસ ગ્રામ એટલે કે સાત લાખ પંચાવન હજારનો મુદ્દામાલ જે છે જપ્ત કરેલો છે.
સર, આ આરોપી કોણ છે અને અગાઉનો કોઈ એનો કેસ છે એના ઉપર?
આ આરોપી જે છે જીલ ભૂપતભાઈ ઠુમ્મર એ પોતે પણ એમડીનો બંધાણી છે અને આની ઉપર બીજો કોઈ અગાઉ કેસ દાખલ થયો નથી. પોતે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામ કરે છે અને પોતે બંધાણી હોય, પછી પૈસાની જરૂરિયાત હોય, પોતે પણ આનો પેડલર બનેલો છે અને આની ઉપર મારી અગાઉથી વોચ પણ હતી.
કેટલા ટાઈમથી સાહેબ કરતો હતો?
છ થી આઠ મહિનાથી આ જે છે એને પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું છે કરે છે, પરંતુ બીજી વધારાની વિગત જે છે એ ખુશાલ રાણપરિયા અને ભરત લાઠિયા આ બંને જે છે પકડાય ત્યારબાદ વધારાની વિગત જાણવા મળશે.
તમારા ડ્રગ્સનું નામ શું છે?
આ ડ્રગ્સ જે છે એ છે ક્રિસ્ટલ એમડી, એને કોડવર્ડમાં મ્યાઉ મ્યાઉ પણ કહેવામાં આવે છે.
ઓકે.